કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
ધીમો ધીમો વાયરો ફર ફરકે, જાનુડી તારી ઓઢણી, જાનુડી તારી ઓઢણી. નમસ્કાર, હું છું અનુપ સુરે. ક્રાઇમ પેટ્રોલના એક નવા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આ રહ્યો લ્યા ઓય.
આખરે તો એવા ગેલ ગાગરીના કોણ હતા બે શખ્સો જેમણે એક અબલા મરદને ધોળી રાત્રે મોતને ઘાટ ઉતાર્યો? બેબીને બિયર પીવડાવો, બેબી મૂડમાં નથી.
અલ્યા બોલવીટા,
અલ્યા જા, પીવડાય તાય.
અલ્યા
વધારે પડતું બકબક મત કર, જેટલો પગાર હોય ને એ જ વાત કરવાની.
પગાર જો હાલે જ છે તમે.
હા હા, હાલશો જા હેડ, હાલશો મો.
ના ના, હું તો જઉં છું, મારે નહીં બનાવ વિડીયો બનાવવા જ નહીં મારે તો.
અલ્યા અલ્યા હાલો, હું પગાર યાર, હું આવ કઈ રિયાજ અમાર યાર, હાલો હું પગાર હાલું તને.
ના ના, મારા વિડીયો ના, મારા વિડીયો.
આખરે તો કોણ હતા એવા બે ગેલ ગાગરીના જેમણે ધોળા દિવસે એક અબલા મરદની હત્યા કરી? તો આવ્યો બતાવી દઉં. અલ્યા તો આવો બતાવી દઉં.
કેવું છે ભાઈબંધ, કેવું ચાલે છે?
હાલ તો ટિકટોક માં
ભાઈ સોલેટ હો, હું વાત કરી ખતરનાક.
તાણા
વાહ વાહ ભાઈ, તઈને તાજે સન્માન. એક વાત કહું, આપણે ટિકટોક પર વિડીયો ઉતારીએ અને આપણા મોટા ફેમસ થઈ જાઓ.
વિચાર તો બરાબર છે, લે તારો બનાવવા જઈએ આપણે.
લે તાળી તાણા બરોબર.
લે
લે જાઓ છો.
અલ્યા, મારા અંદાજમાં એક જગ્યા છે મારા ઘરે.
ચો
અલ્યા એક બોખરો છે ને, એ જવું પડશે આપણે. વિડીયો એક નંબર બનશે, ફેમસ થઈ જાવ આપણે.
ઓહો, ફેમસ ફેમસ પટી ગયું. હેડો.
એક કામ કરતા ને આયાન, આપણા ઘેર જાય સ્ટીક લેતા તો તું કપડા પહેરતા જા.
લે ટિકટોક લેતા આવું, પણ કપડા મેલા બીજા નહીં લાવતો, આજ પહેરીને લાવું.
હા ચાલશે, લેતા તું હેડ.
ના ધોઈ લાય, વળગે લાય, એટલા મારા હાથ પહેરવું. ના ના
લેડો લેડજો તાણે.
સમય જો તને મને મળવાનો નથી તો અમને કઈ પ્યાર કરવાનો શોખ નથી. ચાલ આવજો. હા રે સ્ટુડિયો, આગળ જાઓ, આગળ જાઓ.
લડો બનાવે તો વિડીયો બનાવશો લે.
ઓય બનાવી.
આ કૃપા હારી ઠંડક વાળી.
પેલા મારા ફોટા પાડતું.
ભાઈ મારા પાડવા પડશે.
હા હા, એ તો પાડશો જ કતી.
લે તાણા,
લેડ પેલા આવી જતા ને હેડ.
લે તાણા,
અરે લે ફોટુ લે ફોટુ લે.
લે. હવે મારો પાડ.
હવે થોડા જ પાડવાના, 10-15 પાડી દે પછી તારો વારો.
આ તો 150 ફોટા થઈ ગયા. આટલે જ મેં કદી ભવિષ્યમાં પાડ્યા નહીં. હું તો પાગલ થઈ ગયો. તમે 10-15 ની વાત કરો વળી.
હવે થોડા જ પાડવાના પછી તારો વારો.
તો મારા પાડજો ભાઈ.
હા, પાડવાના જ છે કે.
લડો
ચાલ.
અરે લે ફોટુ લે ફોટુ લે.
લો, હવે ફોટા પાડો. હવે નહીં ચાલે, હવે મારો વારો આવ્યો.
અલ્યા, હજી તો વિડીયો બાકી, આપણે ટિકટોકમાં ફેમસ નહીં થવાનું.
હવે મારો વારો ફોટા પાડો ભાઈ, વિડીયો ઉતારજો.
હાલ વિડીયો ઉતારવા પડશે, પછી તારા ફોટા પાડશો. લેડ તાને પેલી મકા જઈને વિડીયો ઉતારી.
1 2 3. અલ્યા એ ફોન આવે, ડોહું લખેલું.
મારો ડોહન ફોન હે? અમલા અમલા અમલા.
આ ડોહું યાદ કરી.
હેલો,
ચો સો બેટો,
આ રોમસકભાઈ ની શેઢો કોતરું.
ઓય હેતરમાં આવો, પાડું દોવાનું છે ને.
હાલ જ આવું પાથરો કરીને. અલ્યા, મારા ડોહાન ફોન આવે, ઘેર જવું પડશે, પાડો દોવાનો હતી. લે લે ઘેર.
તો મારા ફોટા કોણ પાડશે?
હેડો, કાલ વળી આવશો પછી ફોટા પાડવા. હા, કાલ આવશો તમે હો.
ના હાલ ના હાલ પાડો.
અલ્યા, કાલ આવશો કીધું ખરા તને.
ના ચાલે, આવી ગદ્દારી ચાલે જ ના.
હાલ તો મારે પાડું દોવાનું છે.
ના ચાલે, ફોટા પાડવાના.
અમુક લોકોને પાછું સેટિંગ થઈ જાય ને એટલે આપણા જીવન તો ભૂલી જ હોય પાછા.
ઓવે સાહેબ, વાત સાચી તમારી હો.
પેલા તો જો રામચંદભાઈ હતા, ઓફિસમાં લાગી ગયા હતા, ભૂલી ગયા આપણે.
ઓવે.
તો લેડી પેલી વારદાત આપણે અડધી અધૂરી પડી હતી, ઉતારવાનું. હેડો, હવે બેહી નહીં રહેવાનું, હેડો.
લડો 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 હડો હડો.
જા તું પેલી લાશને જઈને કહેતા હે કે સાહેબ આવી ઇન્ટરવ્યુ લેવા જાતી ના રે. જા.
એ તો વહેલો બસમાં બેસીને જાતો રહ્યો,
અલે અલે પકડી યાર, અહીંયા ઘડી વાર વિડીયો ઉતારવાનું હતું, પકડી યાર.
પણ એ તો જાતો રહ્યો જાતો રહ્યો.
જા. હારું હેડ.
चलिए इसी बात पर हम विदाई लेते हैं। फिर मुलाकात होगी ऐसे दहका देने वाले, चौंका देने वाले, फाड़ देने वाली वारदातों के साथ। तब तक के लिए एक चीज हमेशा याद रखे, શિખામણ એક કો ભોગવણા હમ સબકો. તો સાવધાન રહે, સતર્ક રહે और એક દેશના સારા નાગરિકની જેમ શાંતિભાઈનો જાલીન પડ્યા રહે. એ હેડો ઘેર. બતાવજો.